નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ આજે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા ભુજની ગામ કાળી તલાવડીમાં. ત્યારે તમે આ જોઈ રહ્યા છો લાઈવ મગફળીના બાડીમાં હું ઊભા છું અને આજથી વીસ દિવસ પહેલાં આ મગફળીમાં શું પ્રોબ્લેમ હતી એના માટે આપણે કઈ બે પ્રોડક્ટના ડેમો કરી ગયા હતા, ખેડૂતો રૂબરૂ વાત કરશું અને જાણશો એના શું ફાયદો થયેલ છે અને કઈ પ્રોડક્ટનો કઈ કંપનીના કઈ ડોઝ ઉપર કેટલા કેટલા માત્રા રાખીને ડેમો કરેલ છે, તો આપણે જાણશો. એના પહેલાં તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેક સુધી જોજો અને તમને સારું લાગે તો લાઇક અને શેર કરજો. તો ખેડૂત મિત્રો, હાલો આપણે હાલીએ ખેડૂત જોડે રૂબરૂ વાત કરીએ. અકબરભાઈ નમસ્કાર, જરા થોડું તેજ અવાજમાં બોલજો.
નમસ્કાર.
અકબરભાઈ, આપણે વાત કરીએ એના પહેલાં તમે જરા તમારા એકવાર પરિચય આપજો, તમારું નામ શું છે, ગામનું નામ શું છે, જરા બીજા ખેડૂતોને ખબર પડે એમ.
હા, મારું નામ અકબર અલી મામદ, અલી મામદ ગગડા, ગામ કાળી તલાવડી, ભુજ, કચ્છ.
અકબર અલી મહમદ ગગડા. તો અકબરભાઈ, આપણે આજથી વીસ દિવસ પહેલાં તમારા આ મગફળીમાં શું પ્રોબ્લેમ હતી અને મને આપણે જ્યારે આવ્યો તમારી બાડીએ હું તો આપણે ડેમો કરી ગયા હતા બે પ્રોડક્ટનો, બરાબર?
હમ હા હા હા
તો તમારે શું તમે એમાં પ્રોબ્લેમ શું હતી તમારા મગફળીમાં?
હા જીવા ગડર આવી હતી, ગડરના.
ગડર આવતી, ગડર માટે અને આપણી એક બીજી પ્રોડક્ટને કર્યો હતો ફ્લાવરિંગ માટે અને સૂર્યા થોડુંક મોટો કરવા માટે, બરાબર?
હા હા ફોલારે માટે મોટા મોટા શું.
સિંગ મોટો કરવા માટે.
હા
તો તમે જે આપણે ગડરની દવા છાંટ્યો, ભાઈ જરા તમે એકવાર બતાવજો મને, આ બે દવા આપી દેજો.
હા
તો તમને આ બે દવા છાંટે છે અને ફાયદો શું થયેલ છે? એક તો આ દવા છે raion, બરાબર?
હા
આ raion દવા છે મિત્રો ઓસિસ લિમિટેડ કંપનીની. આનો ગડર અને ગળા માટે આપણે થ્રિપ્સ માટે પણ કામ કરે છે.
હા ગરમ.
એના માટે આ દવાનો ડેમો આજથી વીસ દિવસ પહેલાં એકવીસ ઓગસ્ટમાં આપણે ડેમો કરી ગયા હતા અને આજની તારીખ છે નવ સપ્ટેમ્બર, એટલે આજે પૂરેપૂરો વીસ દિવસ થયેલ છે.
હા, વીસ વર્ષ નવ તારીખ.
આમાં એના પચીસ એમએલ પંદર લીટર પાણીમાં નાખીને સ્પ્રે કરેલ છે. એના માટે અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો ગડરનો કેવો પ્રમાણ છે તમારા બાડીમાં?
ગડરનો કાંઈ નથી પ્રોબ્લેમ, ફૂલ સાફ થઈ ગયો એકદમ.
અત્યારે ગડર અને ગળા એકદમ સાફ થઈ ગયો છે. એનો તમે એના રિઝલ્ટથી તમે ખુશ છો?
હા, ખુશ એકદમ.
બીજા કોઈ પણ ખેડૂત તમને એમ કહે કે આ raion નામની દવાનો કેવો રિઝલ્ટ છે, તમે શું કહી શકો છો એમ?
બસ સારો છે એકદમ રિઝલ્ટ.
બીજામાં ખેડૂતોમાં તમારો ભલો મન છે કે આ દવા વાપરવા જોઈએ?
વાપરવા જ જોઈએ દવા.
બરોબર. એમ તમે ગડરથી અત્યારે તમારો છુટકારો થઈ ગયો છે, બરોબર?
હા, છુટકારો.
અને આપણે એના પછી તમારા એ જ બાડીમાં આપણે સિસગ્રોના ડેમો પંદર લીટર પાણીમાં વીસ એમએલ નાખીને સ્પ્રે કરેલ છે સિસગ્રોના, બરોબર?
હા,
તો આ સિસગ્રોથી તમને શું ફાયદો થાય છે એમ કહો મિત્રો.
સુવાથી.
તમે આ જોઈ શકો, જરા બાજુમાં આવીને તમે બતાવી શકો છો અહીંયા. આ મિત્રો તમે જોઈ શકો છો આ બાડી આ આ છોડમાં આપણે આ સિસગ્રોના ઉપયોગ કરેલ છે પંદર લીટર પાણીમાં વીસ એમએલ નાખીને.
સુવા. હા હા
આના તમે જોઈ શકો છો અત્યારે આ સિંગને બધા સિંગના સાઈઝ એક જેવા છે અને આ છોડમાં આપણે સિસગ્રોનો ઉપયોગ નથી કરેલ છે. તમે જોઈ રહ્યા છો એના જે આ જે સાઈઝ છે, આ કોઈક આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે મામા ભાણેજ જેવા દેખાય છે.
હા, મામા ભાઈ.
તો આ પોતે આપણે અકબરભાઈને મળે સાંભળીએ. તમને આ તો એક તમારી ભાષામાં એકવાર કહેજો, બીજા ખેડૂત જોડે ખબર પડે.
હા,
આમાં નાખેલી છે તો આમાં તમને શું ફાયદો દેખાય છે?
આનામાં ફાયદો ઘણો છે.
આના ફાયદામાં શું છે?
હા, એક એક સરખા માલ થઈ ગયો છે, એક સરખો માલ થઈ ગયો છે.
આના બધા હા જરાક
આનામાં મોટા મોટા નાના રહી ગયા, નાના રહી થઈ ગયા.
મોટા નાના છે અને માલ પર થોડું ઓછું દેખાય છે અને નાના મોટા દેખાય છે, અને આમાં બધા માલ એક હરખો થઈ ગયેલ છે.
હા હા, એના આના બધું એક એકદમ કમ્પ્લીટ છે.
અને એક વસ્તુ પર તમને હું બતાવું છું કે એક આપણે એના જે આપણે દાણા તોડીને આપણે બતાવીએ, ખેડૂત મિત્રોને ખબર પડે. તમે આ જોશો તો એના જે સિંગ છે એના અંદર આ જો ભરાવદાર, જોરદાર ભરાવદાર અને ચમકમાં છે.
હા
અને એક આમાંથી પણ એક સિંગ તોડીને આપણે બતાવીએ, આમ તમે આ ચાલજો, આપણે આમાંથી એક સિંગ તોડીને બતાવીએ અને જોઈએ એના કેવા છે. તો મિત્રો આ બધું વસ્તુનું તમને ખાસ ધ્યાન રાખીને કરો જોઈએ. હવે તમે આ જો આનો દાણો અત્યાર સુધી પોચો અને ખાલી જગ્યા સાઈડમાં તમે જુઓ તો જગ્યા ખાલી ખાલી દેખાય છે. તો આ બધી વસ્તુનું ડિફરન્સ થાય છે. તમે જ્યારે sisgrow ગ્રોનો ઉપયોગ કરશો ત્યારે તમને પણ આ ટાઈપનો ફાયદો જોવા મળશે અને એક હરખો સિંગ આ લાઈવ તરે દેખાય છે. અને આપણે આ બે ડબલા ખાસ કરીને તમે ધ્યાન રાખજો. અને અકબરભાઈ, તમારો એકવાર ફરીથી હું કહું છું, તમારો બીજા ખેડૂતો માટે શું ભલામણ છે આ બે પ્રોડક્ટ માટે?
હા હા, છાંટવી જ પડે, જરૂરી છે.
છાંટવી પડશે.
હા,
તમે કેટલા એકરમાં ભૂતળી કર્યા છે?
ત્રણ એકડમાં.
ત્રણ એકરમાં. હવે તમને કોઈ ફાલ ફૂલની અને સુઈયા મોટા કરવા માટે દવા છાંટવાનો કોઈ પણ તમે વિચાર ક્યારે થાય, તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો?
હા, ઉપયોગ કરવો પડે છે, જરૂરી છે.
હવે કરશો ને?
હા, જરૂર કરીશું.
બરોબર. તો હાલો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો આ અકબરભાઈનું પોતાનું એક્સપિરિયન્સ છે, પોતાના બાડીમાં છે. અત્યારે વીસ દિવસ સુધીના, અને સૌથી સારું છે અને raion કે આ વીસ દિવસના અત્યારે કોઈ પણ જાતની ગડર કે ચૂસિયા અને ચીપ્સ ગળો કોઈ દેખાતો નથી.
હા, કોઈ નથી, એકદમ
તમે આ નીચેથી એમ લાઈવ જોઈ જોઈ શકો છો. અને આપણે તમને પણ બતાવું છું, તમે એકવાર જોઈ શકો છો આ
નીચે નમીન ન રહી.
એમ. હવે જો અત્યાર સુધી કોઈ પણ જાતનો આમાં ગડર કે ગરા કોઈ પણ દેખાતો નથી અને સિંગ પણ બહુ સારો થઈ ગયો અને કલર ચેન્જ થઈ ગયો જોરદાર. આ પોતે અલીભાઈનો પોતાના વાડીમાં અનુભવ છે. એટલે મારો પણ તમારી જોડે ભલામણ છે કે તમે આ વિડીયો જોઈ રહ્યા છો, ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આ ટાઈપનો દવાનો ઉપયોગ કરજો અને તમને પણ ફાયદો દેખાશે. ભલે, Thank you, આભાર અકબરભાઈ, તમને મજા આવી?
હા, જરૂર. હા, મજા આવે.
ઓકે, તો ખેડૂત મિત્રો, હું મળશો તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.